સુરતમાં કરોડોના ખર્ચે ડાયમંડ બુર્સને શરૂ કરવા લોઢાના ચણા ચાવવા બરાબરની મહેનત કરવામાં આવી રહી છે, ત્યારે બુર્સ કમિટી દ્વારા બજાર પર ધીમે ધીમે પકડ જમાવી રહેલા લેબગ્રોન ડાયમંડનો વેપાર પણ બુર્સ ખાતેથી શરૂ થાય તે હેતુથી લેબગ્રોન ડાયમંડ એસોસિએશન સાથે બેઠક યોજવામાં આવશે. સુરતના ખજોદ ખાતે અંદાજે 3400 કરોડથી વધુ રૂપિયાના ખર્ચે તૈયાર કરવામાં આવેલા વિશ્વના સૌથી મોટા ઓફિસ બિલ્ડિંગ સુરત ડાયમંડ બુર્સનું પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, પરંતુ કોઈક કારણોસર ડાયમંડ બુર્સને જોઈએ તેવો પ્રતિસાદ મળી રહ્યો નથી અને મોટાભાગની ઓફિસો હજુ પણ બંધ હાલતમાં છે. આ બુર્સને ધમધમતું કરવાના પ્રયાસ અંતર્ગત ગત અષાઢી બીજના રોજ 250થી વધુ ઓફિસો શરૂ કરવામાં આવી હતી, પરંતુ આશ્ચર્યની બાબત એ છે કે તે પૈકી માત્ર હાલ 50થી 60 ઓફિસ કાર્યરત છે. તેવા સંજોગોમાં ડાયમંડ બુર્સ કમિટી દ્વારા વધુ એક વખત બુર્સને ધમધમતું કરવાનો પ્રયાસ કર્યો છે. બુર્સ કમિટીના જણાવ્યા મુજબ મુંબઈના વેપારીઓ 10-15 દિવસે બુર્સ ખાતે આવી વેપાર કરે છે, જ્યારે આગામી દિવસોમાં 40 જેટલા વેપારીઓએ ઓફિસ શરૂ કરવાની તૈયારી દર્શાવી છે. આ સાથે લેબગ્રોન ડાયમંડ એસોસિએશન સાથે ડાયમંડ બુર્સ કમિટી દ્વારા બેઠક યોજાવાની છે. એસોસિએશનના હોદ્દેદારોના જણાવ્યા મુજબ નેચરલ ડાયમંડ ઉદ્યોગ હાલ ભયંકર મંદીમાંથી પસાર થઈ રહ્યો છે. તેવા સંજોગોમાં લેબગ્રોન ડાયમંડ ધીમે ધીમે બજાર પર પકડ જમાવી રહ્યો છે. તેવા સંજોગોમાં લેબગ્રોન ડાયમંડનો વેપાર પણ ડાયમંડ બુર્સ ખાતેથી થાય તે હેતુથી કમિટી દ્વારા બેઠક માટે આમંત્રણ આપવામાં આવ્યું છે.
નમસ્કાર મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે 7મી જુલાઈના રોજ 250 ઓફિસના ઓપનિંગ થયા હતા અને તે દી 8થી 10 હજાર માણસોએ વિઝિટ કરી હતી. ત્યાર પછી ઓફિસો વધારે કેમ ચાલુ થાય એના માટે અમારા પ્રયત્ન સતત ચાલુ રહ્યા છે. હીરા બજારની અંદર ડાયમંડ બુર્સના આપણા પ્રેસિડેન્ટ અરવિંદભાઈ ધાનેરા, એના આગેવાનીમાં ત્યાંના વેપારીઓ સૌ કોઈ મળેલા અને એ બધામાંથી 40 વેપારીઓએ એક પ્રોમિસ આપ્યું છે કે દશેરાના દિવસે અમે ત્યાં ડાયમંડ બુર્સમાંથી ખરીદી કરીશું. એટલે મિત્રો, હીરા બજારની અંદર જ્યાં 40-50 જે વેપારીઓ છે એ ખરીદી કરવા આવે એટલે હીરા બજારની અંદર મોટી બજાર ને મિની બજાર, મોટી બજારને આપણે મહિધરપરા, એમાંથી 1000 ઓફિસો છે. એટલે એ બધા વેપારીઓ ત્યાં ધીમે ધીમે કારોબાર એમનો શરૂ કરશે. એટલે દશેરાએ ઓપનિંગ થતાં કારોબાર વધી જવાનો છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. સાથે સાથે આવતીકાલે એક મિટિંગનું અમે આયોજન કર્યું છે લેબગ્રોન એસોસિએશનનું. એમાં બાબુભાઈ વાઘાણીના પ્રમુખના આગેવાનીમાં તમામ લેબગ્રોન ઇન્ડસ્ટ્રીયાલિસ્ટો મળશે અને એમને પણ અમે રિક્વેસ્ટ કરવાના છે કે તમે પણ તમારી ઓફિસો દશેરાએ ચાલુ કરો. બીજું અમે એક પ્લાનિંગ કર્યું છે કે નાના નાના વેપારીઓ, જે 300 ફૂટથી ઓફિસ ડાયમંડ બુર્સમાં નાની નથી, તો નાના વેપારીની માંગણી હતી કે અમારા માટે શું, તો એના માટે 150 કેબિનો બનાવી છે, જે ભાડા નજીવા ભાડાથી અમે એમને ભાડે આપવાના છીએ. અને એથી પણ એમાં પણ જો કાંઈ ન કરી શકે તો અમે એક હોલ બનાવ્યો છે, એમાં 400થી 500 ટેબલો હશે. એ ટેબલ ઉપર પણ પોતાનો નાના વેપારીઓ કારોબાર શરૂ કરી શકે. આ પ્લાનિંગ અમે આવતીકાલે લેબગ્રોન એસોસિએશનમાં મૂકવાના છીએ, જેથી એ લોકો પણ તૈયાર થાય અને ડાયમંડ બુર્સને ધમધમતું કરવામાં અમને સહયોગ મળે. મિત્રો, વૈશ્વિક માહોલ આપણે જાણીએ છીએ કે મંદીનો માહોલ છે, એના હિસાબે થોડો મૂડ ઓછો જણાઈ રહ્યો છે, પરંતુ અંદરથી બધાને ઈચ્છા છે કે આવા સરસ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં અમારી ઓફિસ ક્યારે ચાલુ થાય. પણ પોતાને જે ડર છે એ ડર જરા ઓછો થાય એટલે ઓફિસ ડાયમંડ બુર્સમાં શરૂ થવાની છે અને ત્યાં ધમધમતું થવાનું છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. ભલે 4-6 મહિના વહેલું મોડું થાય, પણ ડાયમંડ બુર્સ ધમધમતું થવાનું એમાં કોઈ શંકાને સ્થાન નથી. એટલે આવતીકાલની મિટિંગ અમારી વધારે વેગવંતુ થાય એના માટેની છે. અસ્તુ, ભારત માતા કી જય.
Bureau report, S24 News, Surat.